તો મિત્રો આજના વાગ્યે છે એક ને અમે જઈએ છીએ ગેળા હનુમાન દાદાના મંદિરે. અને તમે જોઈ લો, એક ભાઈબંધ તો હારે છે અને બીજા બધા ચેડી છે, પણ દેખાતા નહીં. પણ આજના વાગી ગયા છે એક, અડધી ઉધી ઠેઠ આઠ વાગે નીકળ્યા હતા.
અમે આજ ખરા પોકવા આયા.
હજી હનુમાન દાદાના મંદિરે જવાનું છે. તો મિત્રો હજી સવારમાં પહોંચીશું, લગભગ નક્કી નહીં ક્યારે પહોંચીશું, પણ હનુમાન દાદાના દર્શન કરાવો તો તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને તમે જોઈ લો, કોરે મોરે અંધારું જ છે, બીજું કંઈ દેખાતું નથી. વરસાદ આવતો હતો પણ થોડા ઘણા વરસાદમાં પલળીને નીકળી ગયા.
તો મિત્રો ફાઇનલી હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. આખી રાત હેડ્યા અને પાંચ વાગે પહોંચી ગયા. તો મિત્રો હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું તો તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લેજો. તો મિત્રો ફાઇનલી અમે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. તો મિત્રો તમે પણ હનુમાન દાદાના દર્શન કરી લો, પ્રસાદી પણ કરી દીધી છે.
તો મિત્રો અમે રાત્રે ગેળાજીને હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયા છીએ ઘરે. ઘરે આવે છે છ વાગ્યે, સવારમાં વહેલા છ વાગ્યે ઘરે આવે છે. અને તમે જોઈ લો, સવાર સવારમાં વરસાદ આવતો હતો, હવે તો વરસાદ નથી આવતો. અને તમે જોઈ લો, વરસાદ જેવો હાલ પણ માહોલ છે. અને મિત્રો અમે આખી રાત હેડ્યા હતા ત્યારે હનુમાન દાદાના મંદિરે પહોંચ્યા હતા. અમારા ગામમાંથી લગભગ તો પોત્રીસ કિલોમીટર જેટલું હનુમાન દાદાનું મંદિર દૂર છે. આખી રાત ચાલ્યા હતા, વચમાં ઊભા રહ્યા હતા, વરસાદ આવતો હતો તેટલા માટે. અને આમ તો આખી રાત ચાલ્યા હતા ત્યારે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા ત્યાં. અને મિત્રો પહેલી વાર હેડ્યા તેટલા માટે પગ પણ દુખવા આવ્યા હતા, હજી પણ પગ દુખે છે. તો મિત્રો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, હજી તો વિશ્વેશ્વર અને બાલારામ જવાનું છે. તો મિત્રો હું તમને બતાવશું, તો તમે વ્લોગમાં જ જોઈ લેજો વિશ્વેશ્વર અને બાળારામનો કેવો નજારો છે તે. અને મિત્રો અમે ગેળા પહેલી વાર હેડ્યા હતા, હેડવાનું નહોતું પણ બધા ભાઈબંધો કહેતા હતા કે ગેળા જવું છે ચાલતું, તો આપણે તો હેડ્યા પર હતા. અને વચમાં જતા પગ ખતરનાક દુખવા આવ્યા હતા અને નેટ નેટ કરીને નીકળી ગયા. તો પણ આમ ચાલતા જ ગયા. તમે પણ અંબાજી હવે ચાલવાનું છે ટૂંક સમયમાં, રથ લઈ અંબે માનો. તો મિત્રો લગભગ જવાનું છે કે નહીં જવાનું નક્કી જ નહીં, પણ આમ પચાસ ટકા તો જવાનું જ છે. તો મિત્રો જોઈએ, ચલો હજી પાંચ છ દિવસ પછી અંબાજી ચાલતું જવાનું છે. અને મિત્રો આજે બાલારામ અને વિશ્વેશ્વરમાં કેવો માહોલ છે તે હું તમને બતાવશું, અને વિશ્વેશ્વરમાં કેવી નદી ચાલે છે હાલ તે પણ બતાવશું, તો તમે વ્લોગમાં જોઈ લેજો. અને મિત્રો અમે હનુમાન દાદા હવે બીજી વાર હેડતા જઈશું તો પગ દુખે, લગભગ તો નહીં દુખે, કારણ કે પહેલી વાર હેડતા ગયા તેટલા માટે બીજી વાર પગ નહીં દુખે. તો મિત્રો ચલો હવે વિશ્વેશ્વર અને બાલારામ જઈને મળીએ.
તો મિત્રો વચમાં તો ભાખરા મળી ગયા છે, એકદમ મસ્ત નજારો છે, ફોટા અને વિડીયો શૂટિંગ કરવા માટે બેસ્ટ જગ્યા છે આ. તો મિત્રો હું તમને આ જગ્યાનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જ જોઈ લો, મોસમની મોજ માણો.
તો મિત્રો, ફાઇનલી બાલારામ પહોંચી ગયા છીએ ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને તમે જોઈ લો, વસ્તી પણ ખૂબ જ છે, ટ્રાફિક છે હાલ એટલું બધું નહીં પણ માપે જ છે અને પબ્લિક પણ ખૂબ જ આવી છે બાલારામ. તો મિત્રો, વિશ્વેશ્વરમાં કેટલી નદી અડે છે તે પણ બનાવ બતાવશું. તો બાલારામમાં જોઈ લો કેટલી નદી અડે છે અને દર્શન કરાવ શંકર ભગવાનના. તો તમે કરી લો શંકર ભગવાનના દર્શન. તો મિત્રો, ફાઇનલી અમે મંદિર પહોંચી ગયા છીએ અને તમે જોઈ લો, બાલારામ નદી આટલી ચાલે છે, એકદમ સુંદર નજારો છે. ને મિત્રો, મંદિર અંદર વિડીયો નહીં ઉતારવા દેતા કે ફોટો પણ નહીં પાડવા દેતા, મનાય છે, એટલા માટે બહારથી વિડીયો ઉતાર્યો. તો તમે શંકર ભગવાનના દર્શન કરી લો બહારથી પણ. તો મિત્રો, બાલારામથી હવે દર્શન કરીને નીકળી પડ્યા વિશ્વેશ્વર નદી. તો મિત્રો, હવે બાલારામથી નીકળી પડ્યા હવે વિશ્વેશ્વર. તો મિત્રો, વિશ્વેશ્વરમાં નદીમાં કેટલું પાણી અડે છે તે પણ બતાવું અને પણ દર્શન પણ કરાવશું શંકર ભગવાનના. તો તમે પણ દર્શન પણ કરી લેજો અને નદીમાં કેટલું પાણી હેડે છે તે પણ જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ લો, આ બાજુ તો વાદળા અને પહાડ એકદમ વાતો કરેલા છે, એકદમ વાદળા નીચે છે ને અને પહાડ પણ બહુ મોટા મોટા છે. અને તમે જોઈ લો, આ બાજુ તો વિશ્વેશ્વર અને બાલારામ બાજુ તો એકલા ઝાડ જ છે ને અને એકલા પાખરા જ જોવા મળે છે. અને તમે જોઈ લો પહાડ, તો મિત્રો ભાખરા પણ વાદળોથી વાતો કરે છે ને વાદળા પણ નીચે નીચે છે સાવ. અને તમે જોઈ લો, એકદમ મોસમ સારું છે, વરસાદી મોસમ હતું, હમણાં વરસાદ આવ્યો હતો. અને મિત્રો જોઈ લો, હાલનું તો કંઈક અલગ જ મોસમ છે. તો મિત્રો, ફોટા પાડવા માટે આ લોકેશન બેસ્ટ છે, તમે જોઈ લો. તમારે ફોટા પાડવા હોય તો બાલારામ અને વિશ્વેશ્વર વચ્ચે બહુ સારા ફોટા આવે છે, તો તમે ફોટા પાડવા આવજો. તો મિત્રો, હવે હું તમને આગળ વિશ્વેશ્વરની નદી બતાવું, તો વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોઈ લો, વિશ્વેશ્વર નદીમાં આટલી બધી પબ્લિક છે અને પાણી પણ વધારે હેડે છે. પહેલાં જેટલું પાણી નહીં હેડતું, ઓછું હેડે છે, તો પણ હાલ પાણી ઘણું હેડે છે. તો મિત્રો, તમે કેટલા જણા વિશ્વેશ્વર આવેલા છે કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, અમે તો વિશ્વેશ્વરથી હવે નીકળી પડ્યા છીએ ઘરે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. પાખડા તો વાદળામાં વાતો કરેલા છે, એટલે કે હા, નીચે નીચે વાદળા છે, પાખરાને અડી રે તેવા, અને વરસાદ પણ ચાલુ છે ફૂલ. તો મિત્રો, હવે ઘરે નીકળી રહ્યા છીએ, તો ચલો ઘરે જઈને મળીએ.
મિત્રો, બાળારામથી વિશ્વેશ્વરથી હાલ ઘરે આવી ગયા. ઘરે તો કાલ સાંજે આવ્યા, ટાઈમ નહોતો મળ્યો તેટલા માટે વ્લોગ નહોતો ઉતાર્યો. અને મિત્રો, હાલ તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ ને હવે જવાનું છે દુકાને, સવાર પડી ગઈ છે. તો મિત્રો, ગેળાથી રાતના આખી રાત ગેળા હેડ્યા હતા હનુમાન દાદાના મંદિરે અને બીજા દિવસે પાછા આવી ગયા હતા. સવારમાં છ વાગે આખી રાત હેડ્યા અને પાંચ ચાર પાંચ વાગે પહોંચી ગયા હતા ગેળા મંદિરે હનુમાન દાદાના. અને બીજા દિવસે ગયા બાળારામ અને વિશ્વેશ્વર, ખૂબ કંટાળેલા હતા એટલા માટે ઘરે આવીને ડાયરેક્ટ સૂઈ ગયા હતા. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ. તો મિત્રો, આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.